હંમેશાની જેમ નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ આજે પણ કંઈક નવું લાવી રહ્યા છે, તો આપણે નિલેશભાઈ જાદવને પૂછીએ એ વિશે માહિતી.
નમસ્કાર, નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ એટલાન્સ ગ્રુપ જોઈન્ટ વેન્ચરમાં નવા પ્રોજેક્ટનું લોન્ચિંગ કર્યું છે, જે છે એટલાન્સ ક્લબ રિસોર્ટ, જે દમણથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવ્યું છે અને એ પણ માત્ર 2,41,000ના નોમિનલ ચાર્જિસથી છે અને એ પણ 5-5 હજારના સરળ હપ્તેથી પણ મેમ્બરશીપ ખરીદી શકાય છે અને મેમ્બરશીપને ઓનરશીપ આપીએ છીએ અને 51 પ્લસ, 51+ એમેનિટીઝ સાથેનું આ રિસોર્ટ છે, જે અત્યાર સુધીનો સૌથી સારામાં સારો બેનિફિટવાળો મેમ્બર્સ માટેનો આ રિસોર્ટ પ્રોજેક્ટ છે ક્લબનો.
ખૂબ જ સરસ માહિતી આપી સર, thank you. અને જો તમારે પણ માત્ર 5,000ની ઈએમઆઈમાં લાખોનો બેનિફિટ જોતો હોય ને, તો સ્ક્રીન પર નંબર આવ્યો છે, તો આજે જ કોલ કરો.
નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ડુમસ રોડ ખાતે આવેલ VR મોલની સામે કુકુ કાર્નિવલ ચાલી રહ્યું છે. કુકુ કાર્નિવલમાં પ્રથમવાર સુરતીઓને ત્રણ અલગ અલગ થીમના કોન્સેપ્ટ પર બનાવેલ ખાસ કુકુ કાર્નિવલની સુરતીઓ મજા માણી રહ્યા છે. તો કુકુ કાર્નિવલને હવે છેલ્લો એક મહિનો બાકી રહ્યો છે, ત્યારે તેના ઓનર દ્વારા સુરતીઓ માટે ખાસ ઓફર રાખવામાં આવી છે.
સુરતમાં ડુમસ રોડ ખાતે VR મોલની સામે આવેલ ગ્રાઉન્ડમાં કુકુ કાર્નિવલ ચાલી રહ્યું છે. આ કુકુ કાર્નિવલમાં એક સાથે સુરતીઓ ત્રણ અલગ અલગ થીમના કોન્સેપ્ટ પર બનાવેલ કુકુ કાર્નિવલની મજા માણી રહ્યા છે. તો કુકુ કાર્નિવલ બાબતે તેના ઓનર બ્રિજેશભાઈ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે આ કુકુ કાર્નિવલ છેલ્લા ઘણા સમયથી સુરતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કુકુ કાર્નિવલ ત્રણ થીમ પર બનાવવામાં આવ્યું છે, જેમાં ડાયનાસોર થીમ પાર્ક છે, જેના થકી ડાયનાસોરની પાસે હોવાનો અનુભવ માણવા મળી રહ્યો છે. તો બીજું છે exotic bird and animal theme park, જેમાં ખાસ વિદેશી બર્ડ અને એનિમલ છે, જે લોકોએ સુરતમાં પહેલાં ક્યાંય જોયા નહીં હોય, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો ત્રીજું છે અંડર વોટર ટનલ એક્વેરિયમ, જે પ્રથમવાર અંડર વોટર ટનલમાં અવનવી ફિશને નિહાળવાની ભરપૂર મજા માણી શકે છે. આ ખાસ ત્રણ થીમના કોન્સેપ્ટ પર કુકુ કાર્નિવલ પાર્કનું આયોજન કરવામાં આવેલ છે, જે સુરતીઓને બીજે ક્યાંય જોવા નહીં મળે. તો કુકુ કાર્નિવલમાં ડાયનોસોર થીમ, વિદેશી બર્ડ એન્ડ એનિમલ, અંડર વોટર ટનલની સાથે આશરે 5 ફૂટ જેટલી મહાકાય ફિશ રાખવામાં આવી છે. તો કુકુ કાર્નિવલમાં અલગ અલગ અવનવી રાઇડ્સ પણ છે, જેની યુવાઓ, બાળકો ભરપૂર મજા માણી શકે છે. તો વેકેશનને ધ્યાને રાખીને સુરતના લોકો માટે કુકુ કાર્નિવલના ઓનર દ્વારા ખાસ ઓફર રાખવામાં આવી છે. કુકુ કાર્નિવલ હવે માત્ર એક મહિના સુધી જ ચાલવાનું હોવાથી ટિકિટના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કુકુ કાર્નિવલ પાર્કના હાલ સુધીમાં જે ટિકિટના દર હતા તેમાં 50%નો ઘટાડો કરવામાં આવ્યો છે. તો વધુમાં સુરતીઓ આ ખાસ ઓફરનો લાભ લે તેવી કુકુ કાર્નિવલના ઓનર દ્વારા અપીલ કરવામાં આવી છે.
मेरा नाम शीतल शर्मा है.
सूरत में कौन सी जगह पे आया?
मैं ये सूरत में VR mall के पास में कुकू मेला लगा हुआ है, वहाँ पे आई हूँ.
कैसा लगा ये मेला?
और क्या क्या देखा?
ये मेला मुझे बहुत अच्छा लगा। यहाँ पे बहुत अच्छा से डायनासोर के वो देखने को मिले हैं, अलग अलग बर्ड्स ये सब देखने को मिले हैं, जैसे कि डक वगैरह, अलग अलग जो अलग अदर कंट्री से आए हुए हैं, वो सब देखने को मिला है।
आप यहाँ किसके साथ आए?
मैं अपने फ्रेंड्स के साथ में आई।
कैसा लगा सबको ये मेला?
हमें तो सबको बहुत अच्छा लगा।
और सूरत के लोगों को क्या मैसेज दोगे इस मेले के बारे में?
एक बार आइए आप, इस मेले को देखिए, बहुत अच्छा है। बाकी बच्चों के लिए भी ये मेला बहुत अच्छा है।
સુરતમાં VR મોલની સામે જે ગ્રાઉન્ડ છે તેમાં કુકુ પાર્ક કાર્નિવલ નામનું જે ફનફેર જે ચાલી રહ્યું છે તેના ઓનર જે છે તેઓ સાથે આજે આપણે વાત કરશું અને આ કુકુ પાર્ક કાર્નિવલ જે છે તેમના વિશે વધુ વિગત જાણીશું. જી, આપનું?
મારું નામ છે બ્રિજેશ એચ પટેલ.
આજે કુકુ પાર્ક કાર્નિવલ જે છે તમે લઈને આવ્યા છો એના વિશે થોડી માહિતી.
અમારો કાર્નિવલ જે છે તે સુરતની જનતાની સામે છેલ્લા 6 મહિનાથી ચાલતો આવ્યો છે કે જેની અંદરમાં ત્રણ થીમ આપણા ત્યાં છે. એક ડાયનાસોર થીમ પાર્ક છે, એક exotic bird and animal theme park છે અને ત્રીજી છે અંડર વોટર ટનલ એક્વેરિયમ, કે જેની અંદરમાં અમે એક નવી જમ્બો ફિશ લાવ્યા છે 5 ફૂટની, કે છોકરાઓએ અને આ બધી વસ્તુ કોઈએ કશે જોયું ના હોય તેવી વસ્તુ અમે કાર્નિવલની અંદરમાં છોકરાઓ માટે સ્પેશિયલી અમે બતાવવા માટે લાવ્યા છીએ.
આ કાર્નિવલ ક્યાંથી કેટલા ટાઈમ સુધી ચાલે?
આ કાર્નિવલ હવે છેલ્લો એક મહિનો જ બાકી રહ્યો છે અને ટૂંક સમય માટે જ છે હવે સુરતની જનતા માટે, અને આ કાર્નિવલ અહીંયાથી પત્યા પછી બીજી સિટીમાં જશે હવે.
જી, આપ?
જી, મારું નામ અરમાન ચૌહાણ છે.
કુકુ પાર્ક કાર્નિવલ જે ચાલી રહ્યો છે એમાં ફીસ કેવી રીતની છે એની થોડી.
આપણે અંડરવોટર ટનલ, જે આપણું પોતાનું ઓરિજિનલ સુરતનું અંડરવોટર ટનલ છે, એની અંદર 5,000થી વધારે ફીસ અવેલેબલ છે, જેમાં આપણે એમાં બધી ડિટેલ છોકરાઓ માટે મૂકી છે કે એજ્યુકેશન પર્પઝથી બી એ લોકોને એક માહિતી મળી શકે. અને એ તો હતું, તે સિવાયનું આપણે જે એટલે બ્રિજેશભાઈએ કીધું કે જમ્બો ફિશ આપણે ડિસ્પ્લે માટે મૂકી છે, જે જમ્બો ફિશની સાઇઝ 5 ફીટની છે અને એ છોકરાઓને એક નવું નજરાણું છે અંડરવોટર ટનલની અંદર.
એ જે જમ્બો ફીસ છે એ ફીસનું નામ શું છે અને બીજી કઈ કઈ ફીસ એમાં આવે?
જમ્બો ફિશનું નામ છે અરોપાઈમા, કે જે ઇન્ડિયાની બહારની ફિશ છે આ એરિયા ને એની જોડે બીજી ઘણી બધી ગુરામી છે, પછી આપણે એલિગેટર છે, એ બધી ઘણી બધી ફિશો આની અંદરમાં 5,000થી પણ વધુ પ્રકારની બધી ફિશ છે આપણે ત્યાં.
બીજા એનિમલ્સ પણ છે બહારના, એ કયા કયા?
એનિમલ્સની અંદરમાં એક સૌથી નાનો એક આપણા ત્યાં માર્મોસેટ મંકી છે કે જે આફ્રિકાથી આપણે લાવ્યા છીએ અહીંયા ગાડી ને એ માત્ર ખાલી હાથની હથેળી પર છોકરાઓના હાથમાં આવે એવી જ સાઇઝનો મંકી છે કે જે કોઈ જ કશે અહીંયા ઇન્ડિયામાં જોવા નથી મળતી આ વસ્તુ પ્રજાતિ.
જી, અહીં જે ટિકિટનો દર છે એ કેવી રીતે રાખવામાં આવ્યો છે? પબ્લિક કયા કારણોસર આ ફન ફેર જોવા?
આપણો ટિકિટનો દર હમણાં જે દિવાળીથી સ્ટાર્ટ થયો તેનો 200 રૂપિયા પર પર્સનનો ટિકિટનો દર હતો, પણ સુરતની જનતાએ આટલો સારો પ્રતિસાદ આપ્યો છે અને હવે થોડા દિવસ જ બાકી છે, એના માટે અમે સુરતના છોકરાઓ અને ફેમિલીને ગિફ્ટ આપવા માંગીએ છીએ. એટલે આજે આપણે અનાઉન્સમેન્ટ કરીએ છીએ કે 50% ડિસ્કાઉન્ટ રાખીએ છીએ ટિકિટ પર અને હવે 100 રૂપિયામાં ખાલી એ લોકો ત્રણ થીમનું જોઈ શકશે.
અંદર કઈ કઈ જે રાઇડ્સ છે, કેવી રીતનું છે?
અંદર ઘણી બધી 15થી મોટી રાઇડ્સ છે, જેમ કે રેન્જર છે, ઝૂલો છે, નાવડી છે, એવી અલગ અલગ રાઇડ્સ છે જે નાના મોટા અને બધા જ લોકો માટે અલગ અલગ તરીકેની છે અને છોકરાઓ માટેની બી ઘણી બધી રાઇડ્સ છે.
કુકુ પાર્ક કાર્નિવલમાં એવી રીતે શું ખાસિયત છે કે સુરતની પબ્લિક અહીં જોવા?
મેમ, એક પ્રીમિયમ ટાઈપનું કાર્નિવલ છે, જે એક હમણાં સુધી જે સુરતમાં મેળા ચાલતા આવતા હતા, આ એક આખું અલગ લેવલનું, અલગ પ્રીમિયમ લોકો માટેનું છે કે એક અલગ થીમવાળું જોઈએ. હમણાં સુધી તમે બીજા બધા મેળામાં જોઈએ, ખાલી સ્ટોલ હોય અને ચકડોળ હોય. આપણા મેળામાં એક પ્રીમિયમ વસ્તુ જોવા મળશે તમને, જેમ કે એક્ઝોટિક બર્ડ છે, અંડરવોટર ટનલની થીમ છે, કુકુ નેચર પાર્ક છે, ડાયનાસોર છે, જે આજ સુધી સુરતની જનતાએ નથી જોયું.
સુરતમાં રોજના કેટલા પબ્લિક આની વિઝિટ?
આપણે ત્યાં આશરે મિનિમમ 4થી 5 હજાર પબ્લિકનું વિઝિટ રહે છે.
લાસ્ટમાં સુરતની જનતાને શું કહેશો?
સુરતની જનતાને દિલથી ધન્યવાદ કહેવા માંગુ છું કે આટલો સારો પ્રતિસાદ આપ્યો છે. બસ, એનાથી વધારે વિશેષ તો કંઈ કહી નહીં શકું. બસ, thank you.
જી, આપણે જે કુકુ પાર્ક કાર્નિવલના જે ઓનર છે તેઓ સાથે વાત કરી અને તેઓએ જણાવ્યું કે છેલ્લા થોડા સમય માટે આ કુકુ પાર્ક કાર્નિવલ છે, જેના કારણે અહીં ટિકિટનો દર 50% કરવામાં આવ્યો છે, એટલે વધુમાં વધુ સુરતની જનતા આ કુકુ પાર્ક કાર્નિવલનો લાભ લે અને અહીં અલગ અલગ જે થીમ બનાવવામાં આવેલી છે જે બીજે ક્યાંય નહીં હોવાનું અહીંના ઓનર દ્વારા જણાવવામાં આવ્યું હતું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.